સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ. દર શુક્રવાર સાંજે 7:30 કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે 12 કલાકે તથા રાત્રે 10:30 કલાકે માત્ર DD Girnar પર અચૂક નિહાળો.
चिंतामणि, क्यों इतनी चिंता करते हो? क्या खरपतवार से परेशान हो? पेश है स्टील MH210 power weeder. खरपतवार पे करो वार, सुनहरी फसल होगी हर बार।
तू मेरे घर के रानी, ये मेरे खेतों का राजा।
स्टील उपकरण लाए परिवर्तन।
નમસ્કાર દર્શક મિત્રો, કૃષિ દર્શન કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 23 ડિસેમ્બર દર વર્ષે રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે દેશભરમાં ઉજવવામાં આવે છે. ત્યારે આ દિવસનું શું મહત્વ છે, ખેતી ક્ષેત્રે ભારતમાં જે જે પગલાં ભરવામાં આવ્યા છે, જુદી જુદી સરકાર દ્વારા જે જે રીતે વિકાસ કરવામાં આવ્યો છે અને તેને કારણે આજે આપણે જોઈએ છીએ કે દેશની 145 કરોડની જનતા છે ને તો પણ જે ખાદ્યાન્નનો કોઈ પ્રશ્ન રહેતો નથી, એટલે આ જ એક પ્રકારે સુગમતા દર્શાવે છે. ત્યારે આ દિવસનું શું મહત્વ છે તેને આપણે વિસ્તારથી સમજવો છે. ત્યારે આ વિષય પર માર્ગદર્શન આપવા માટે આજે સ્ટુડિયોમાં આમંત્રિત મહેમાન છે શ્રી PB Khistariya સાહેબ, કે જેઓ નાયબ નિયામક આત્મા પ્રોજેક્ટ ગાંધીનગર. તે સાહેબ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, તેમનું આપણે સ્વાગત કરીએ. સાહેબ, કૃષિ દર્શનના આજના અંકમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારે વિષય પર આપણે ચર્ચા કરીએ ત્યારે સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે રાષ્ટ્રીય ખેડૂત દિવસનું મહત્વ શું છે. તો સાહેબ, આપની પાસે જ આવીશ અને દર્શક મિત્રોને આપણે જણાવીએ કે 23 ડિસેમ્બરની પસંદગી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખેડૂત દિવસ આપણે કહીએ છીએ તો એની ઉજવણી આપણે કેમ કરીએ છીએ, ક્યારથી શરૂઆત થઈ, તેની વિગતે માહિતી આપશો.
જી ખેડૂત મિત્રો, 23 ડિસેમ્બર એ આપણા પૂર્વ પ્રધાનમંત્રી વડાપ્રધાન ચૌધરી ચરણસિંહનો જન્મદિવસ છે. અને ચૌધરી ચરણસિંહ છે એ ખેડૂત નેતા હતા. ખેડૂતોના હિતો માટે એમણે જીવન પર્યંત કામ કરેલું છે.
આઝાદીની લડતમાં પણ એમણે હિસ્સો લીધેલો અને અનેક વખત જેલમાં ગયેલા. આઝાદી મળ્યા પછી ખેડૂતોને એમના હક આપવા માટે એણે ખૂબ પ્રયાસો કરેલા છે. જામીનદારી પ્રથા નાબૂદ કરવી, ખેડૂતોને એમને જમીનોના માલિક બનાવવાના, ખેડૂતને લગતા જે કાયદાઓ હતા એ કાયદાઓમાં સુધારો કરવા માટે એમણે અનેક આંદોલનો ચલાવેલા અને એમણે જીવન પર્યંત ખેડૂતો માટે એમણે કામ કરેલું. એટલે એમને યાદ માટે, એમની સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે ભારત સરકારે 2022ની અંદર એમના જન્મદિવસ એટલે 23 ડિસેમ્બરને ખેડૂત દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. અને આ ખેડૂત દિવસે સરકાર દ્વારા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા કૃષિલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જિલ્લા તાલુકા કક્ષાએ ખેડૂત તાલીમોનું આયોજન કરવામાં આવે છે અને ખેડૂતોને કૃષિ ક્ષેત્રે થઈ રહેલી કામગીરી બાબત જાણકારી આપવામાં આવે છે.
બિલકુલ સાહેબ, આપણને એ ખૂબ જ જાણીતું સ્ટેટમેન્ટ આપણને યાદ આવે છે, માનનીય શ્રી પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનું હતું, જય જવાન જય કિસાન.
જય કિસાન.
એટલે જે જવાનની જે સરહદ ઉપર જે ભૂમિકા છે, એવી જ રીતે દેશભરમાં લોકોનો જે પેટનો ખાડો પૂરવાની જવાબદારી છે અને એને લઈને જય કિસાન કહેવામાં આવ્યો છે. એ સમય પણ હતો કે જ્યારે આપણે અમેરિકાના લાલ ઘઉં આયાત કરીને ખાવા પડતા હતા કે જેની ગુણવત્તા કશી જ નહોતી, અને ત્યાર પછી જે ટ્રાન્સફોર્મેશન આવ્યું, જે આજે આપણે કહી શકાય કે બધા માટે સેલ્ફ સસ્ટેન થઈ રહ્યું છે.
જી જી જી
કઈ રીતે જુઓ છો એ સમયની ભૂમિકા અને આજમાં ખેતી ક્ષેત્રે જે આપણે આત્મનિર્ભર થયા છે તેની વાત કરશો?
ચોક્કસ. ખેડૂત મિત્રો, જ્યારે આપણને આઝાદી મળી અને આઝાદી પછીના જે વર્ષો હતા એ ખેડૂત માટે અને આપણા માટે પણ કઠણાઈઓથી ભરેલા હતા, કઠિન હતા. એ વખતે આપણી માત્ર 35 કરોડની વસ્તી હતી. અત્યારે એના કરતાં 4 ગણી વસ્તી છે, 140 145 કરોડ. 35 કરોડની વસ્તીનો પણ જેમ આપણે વાત કરી કે પેટનો ખાડો પુરાય એટલું અનાજ આપણી પાસે હતું નહીં. આપણી પાસે 100 મિલિયન ટન અનાજની જરૂરિયાત હતી, એમાંથી 40 મિલિયન ટન આપણે બહારથી મગાવવું પડતું હતું. ખેતી પ્રધાન દેશ હોવા છતાં, આટલી બધી જમીન હોવા છતાં એની અંદર ભારત સરકાર અને રાજ્ય સરકારના પ્રયાસોને કારણે આપણા દેશ સતત કૃષિ ક્ષેત્રે પ્રગતિ કરી. આ સમયગાળો જે આખો એને આપણે બે રીતે મૂલવી શકીએ કે ગ્રીન રિવોલ્યુશન, હરિયાળી ક્રાંતિ 1970 પછી આવી એ, અને 70 પહેલાંનો ગાળો અને 70 પછીનો ગાળો. તો 70 પછી કૃષિ ક્ષેત્રે વિવિધ સંશોધનો, સરકારશ્રીની વિવિધ યોજનાઓ અને ખેડૂતલક્ષી અભિગમને કારણે અત્યારે આપણે કહેવાય કે આત્મનિર્ભર બન્યા. આપણી પાસે અત્યારે વાર્ષિક 135 મિલિયન ટન અનાજનું ઉત્પાદન થાય છે. એ ઉપરાંત આપણે સરપ્લસ એટલે વધારાનું આપણે અનાજ છે, શાકભાજી છે, ફળફૂલ છે એ નિર્યાત કરી શક્યા છે. ખેડૂતોના જીવન ધોરણ હતા, રાષ્ટ્રીય ઉત્પાદનમાં તો વધારો થયો જ છે, પણ ખેડૂતોના ઉત્પાદન અને આવકમાં વધારો થયો છે. ખેડૂતોના જીવન ધોરણની અંદર પણ ઘણો સુધારો થયો છે. તો જે આઝાદી પછીની પરિસ્થિતિ હતી અને અત્યારની પરિસ્થિતિ છે એમાં આપણે ઘણો ડિફરન્સ, ખેડૂતોની પરિસ્થિતિમાં આપણે તફાવત જોવા મળે છે.
બિલકુલ ખિસ્ત્રીયા સાહેબ, એક પ્રકારે આપણે જો વાત કરીને તો બીજની વાત હોય કે પછી દવાના છંટકાવની વાત હોય, સિંચાઈની વાત હોય, એમાં ઘણા ઘણી મોટી સફળતા આપણે મેળવી છે એવું કહી શકાય. એક બાબત એ સમજવી છે કે જ્યારે ખેડૂતો માટે જે સરકારે પગલાં લેવામાં આવ્યા, તો ખાસ કરીને કયા કયા પગલાં અને કઈ કઈ રીતે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધ્યા?
આઝાદી પછીની આપણે વાત કરીએ તો પહેલાં તો આપણે જે વાત કરી કે આ ચૌધરી ચરણસિંહ જેવા નેતાઓના પ્રયાસોને કારણે આપણે ખેડૂતોને જમીનના માલિક બનાવ્યા. ખેડૂતો પોતાની જમીનમાં કામ કરે છે એવો એક અહેસાસ થયો, હું માલિક છું, એટલે એ પોતાને એક ઉત્સાહ જાગ્યો.
બિલકુલ.
એ પછી આપણા દેશની અંદર સિંચાઈ સુવિધાઓ નથી, જમીન હતી, પાણી હતી, પણ રિસોર્સિસ નહોતા, તો સિંચાઈની સગવડો કરવામાં આવેલી. એ પછી 1970 પછી આપણે હરિયાળી ક્રાંતિ આવી, જેમાં આપણે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ, બિયારણોમાં સુધારા સંશોધન આધારે આપણે ખેડૂતોને સારા ઇનપુટ આપી શક્યા. કૃષિ ક્ષેત્રે આપણે ફાર્મ મિકેનાઇઝેશન, કૃષિ યાંત્રિકરણ, મને યાદ છે કે આપણી પાસે પહેલાં ગામની અંદર, આખા ગામની અંદર એકાદ ટ્રેક્ટર હતું, બળદોથી ખેતી થતી હતી, તે અત્યારે આપણે એમાં આધુનિકતા તરફ જઈ ગયા છે. સિંચાઈના સ્ત્રોત વધ્યા છે. કૃષિલક્ષી ખેડૂતોને જાગૃતિ માટે, કામગીરી માટે, માર્ગદર્શન માટે કૃષિ સંશોધન સંસ્થાઓ દ્વારા અને સરકારની વિસ્તરણ સેવાઓ દ્વારા ખેડૂતોને સતત કૃષિનું માર્ગદર્શન આપણે આપતા થયા. ખેડૂતોને કુદરતી સંકટો સામે રક્ષણ મળે એના માટેના આયોજન કરવામાં આવ્યા અને આ બધા પ્રોસેસિંગ, ફૂડ પ્રોસેસિંગ, એમનો સંગ્રહ, ખેતી પાકોની નિકાસ થાય એ પ્રકારની પોલિસીઓ, નીતિઓ સરકારે અમલમાં મૂકી અને આ બધાના સંયુક્ત પરિણામે આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે કૃષિ ક્ષેત્ર છે એ એક વિકાસના પંથે છે.
બિલકુલ. તો દર્શક મિત્રો, આપણે સમજી શકીએ છીએ કે જે એગ્રીકલ્ચર રિફોર્મ્સ કરવામાં આવ્યા તેનો દેશને આજે કેટલો લાભ મળી રહ્યો છે. આગળ પણ આ વિષય પર આપણી ચર્ચા જારી રહેશે. સમય છે એક નાનકડા વિરામનો.
चिंतामणि, क्यों इतनी चिंता करते हो? क्या खरपतवार से परेशान हो? पेश है स्टील MH210 power weeder. खरपतवार पे करो वार, सुनहरी फसल होगी हर बार।
तू मेरे घर के रानी, ये मेरे खेतों का राजा।
स्टील उपकरण लाए परिवर्तन।
महीने का आखिरी रविवार जब बजते हैं सुबह के 11, एक साथ होता है पूरा देश सुनने मन की बात।
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात में आप सबका स्वागत है।
यहां होती है मैं नहीं हम की बात, सामूहिकता की शक्ति के साथ। मोदी जी के साथ देश का संवाद और जन जन से सीधा जुड़ाव। साथ आते हैं करोड़ों दिल और होती है देश के छोटे कस्बों, गांव में उभरते इनोवेटिव आइडियाज की बात। अपनी सेवा से समाज बदलने में जुटे साइलेंट हीरोज की बात।
भाषा और परंपरा, विज्ञान और विरासत की बात, विदेश में भारतीय संस्कृति की बात, अन्नदाता की मेहनत, नारी शक्ति की लगन, खेल का जज्बा, युवाओं की आकांक्षा, भारतीय श्वान से लेकर पेड़ और प्रकृति की बात, योग और आयुर्वेद से आरोग्य की बात, स्वच्छता से लेकर हर घर तिरंगा की बात, आत्मनिर्भर बनते, विकसित होते विश्व बंधु भारत की बात, मन की बात, जिसमें है एक भाव, नेशन फर्स्ट, जहां हर कहानी बनती है किसी और के लिए हौसला। बात देश की, सबके मन की।
मेरे लिए मन की बात ये एक कार्यक्रम नहीं है, मेरे लिए एक आस्था, पूजा, व्रत है।
तभी तो रहता है इंतजार आए महीने का आखिरी रविवार और देश कहे चलो सुने मन की बात, आकाशवाणी और दूरदर्शन के नेटवर्क पर।
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે 7:30 DD Girnar પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો. જ્યારે આપણે વાત કરી રહ્યા છે કે જે દેશભરમાં રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી થઈ રહી છે અને તેની આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ, માનનીય શ્રી ખિસ્તરિયા સાહેબ આપણને માર્ગદર્શન આપે છે. સાહેબ, સિંચાઈ ક્ષેત્રે ખાસ નોંધપાત્ર સુધારો જોવા મળ્યો અને તેને કારણે આપણે જોઈએ કે એવી ઘણી જે આપણી બંજર જમીન હતી જેનો આજે આપણે ઉપયોગ કરી શકીએ છીએ, શું કહેશો?
આઝાદી પછી આપણી પાસે જમીન તો પુષ્કળ હતી, પરંતુ આપણે એમાં એક વર્ષાને આધારે ખેતી કરતા હતા, સિંચાઈની સુવિધા નહોતી. આ પછી જે પંચવર્ષીય યોજનાઓ અમલમાં આવી, તો પહેલી, બીજી, ત્રીજી આ બધી પંચવર્ષીય યોજનાઓમાં કૃષિ ક્ષેત્રને અને સિંચાઈને પ્રાધાન્ય આપવામાં આવ્યું. આપણી પાસે મોટી, મધ્યમ અને નાની આવી કેટલી બધી સિંચાઈ યોજનાઓ આવી, ડેમો બંધાવ્યા આવ્યા. એટલે આખું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે રિસોર્સિસ છે પાણી માટેના, એ આપણે એના વધારો કરવામાં આવ્યો. એ રીતે રિસોર્સિસ પણ વધાર્યા અને ટેકનોલોજી પણ વધારી. આપણી પાસે પાણી આપવા માટે કોષ હતા, કોષથી આપણે સબમર્સિબલ સુધી આવ્યા. આપણે કહેવત છે ને કે માનવ બાપડો મહેનત કરે હાંજે વીઘોમાન પાય, પણ રૂઠે રાઘવ રાજ્યો તો પલભરમાં નવખંડ ધરતી લીલી થાય. એક તો આપણી પાસે વરસાદ ઉપર આધારિત હતા અને આપણી પાસે સિંચાઈના સાધનોમાં કોષ હતો, એમાં આપણે પ્રગતિ કરી, સિંચાઈ ક્ષેત્રે સાધનો વિકસાવ્યા.
100%.
અત્યારે ડ્રીપ ઇરિગેશન, ફુવારા પદ્ધતિ વગેરે માઇક્રો ઇરિગેશન સિસ્ટમ આવ્યા સુધી આપણે પહોંચ્યા. એટલે આપણે વધારે એરિયા સિંચાઈના સ્ત્રોતને કારણે અને કાર્યક્ષમ ખેતી પદ્ધતિઓને અંદર સિંચાઈ પદ્ધતિઓને કારણે આપણે વધારે એરિયા કવર કરી શક્યા અને જે કંઈ આપણી પાસે ઇરિગેશન પોટેન્શિયલ છે, પાણી છે, એનો મહત્તમ આપણે ઉપયોગ કરી શકીએ. ગુજરાત રાજ્યની અંદર વાત કરીએ તો આપણી પાસે પહેલાં 20% જેટલો પણ વિસ્તાર સિંચાઈ હેઠળ નહોતો. અત્યારે 98 લાખ જેટલો કૃષિ વિસ્તાર છે, એમાંથી 64 લાખ હેક્ટરની અંદર આપણે સિંચાઈથી ખેતી કરી શકીએ છીએ, સિંચાઈની સગવડ છે. એટલે લગભગ 65% જેટલો ગુજરાત રાજ્યનો વિસ્તાર આપણે સિંચાઈ હેઠળ લઈ આવી શક્યા છે અને એ જે ખેત પ્રોડક્શન ઉત્પાદન વધારવામાં મહત્ત્વનો ફેક્ટર, મહત્ત્વનો ભાગ એમણે ભજવ્યો છે.
બિલકુલ. અચ્છા સર, એક વાત એ પણ છે કે જ્યારે સરકારશ્રીની કૃષિ સંબંધિત જે યોજનાઓ છે એ એક તો વાત છે ખેડૂત સુધી પહોંચાડવાની, બરાબર? બીજો જે ભૂમિકા છે આપણી ઇન્ફોર્મેશન, એજ્યુકેશન અને કોમ્યુનિકેશન, ગામડામાં ગ્રામ્ય સ્તરે તે આપણે સમજાવવાનું હોય છે અને તેમાં જે જુદી જુદી વિસ્તરણ સેવાઓ અને કૃષિ ક્ષેત્રે થયેલા સંશોધનો લોકો સુધી પહોંચાડવાના હોય છે, ખેડૂતો સુધી, એ આપણે કઈ રીતે પાર પાડ્યું?
જી, એ જે આપણે જે જરૂરિયાત હતી ત્યાં પહોંચવા માટે આપણે ત્રણ કામ કર્યા: શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ. તો એના વિસ્તરણ માટે આપણે તાલીમ અને મુલાકાત યોજનાઓ જેવી યોજનાઓ આવી. એ ઉપરાંત રાષ્ટ્રીય લેવલે કૃષિ સંશોધન સંસ્થાઓનો સ્થાપના કરવામાં આવી. રાજ્યોની અંદર કૃષિ યુનિવર્સિટીઓની સ્થાપના કરી કે જેને જુદા જુદા વિષય ઉપર જુદા જુદી બાબતો, કૃષિલક્ષી બાબતો માટે સંશોધનો હાથ ધર્યા અને એ સંશોધનો કરવા માટે અને ખેડૂતો સુધી પહોંચાડવા માટે કૃષિ નિષ્ણાતોની જરૂરિયાત પડી. તો એ કૃષિ નિષ્ણાતો તૈયાર કરવા માટે એગ્રીકલ્ચર કોલેજોની સ્થાપના કરવામાં આવી અને એની અંદર કૃષિ નિષ્ણાતો તૈયાર કરવામાં આવ્યા અને આ કૃષિ નિષ્ણાતો રાજ્ય સરકારમાં અને કૃષિ યુનિવર્સિટીમાં રહી અને આ જુદી જુદી યોજનાઓ મારફત એ ખેડૂતો સુધી માહિતી પહોંચાડવા માટેની એક ચેનલ રૂપ બન્યા કામગીરી કરી. એ ઉપરાંત આપણે જિલ્લા લેવલે પણ ભારત સરકાર દ્વારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની સ્થાપના કરવામાં કે દરેક જિલ્લાની અંદર એક કૃષિ વિજ્ઞાન કેન્દ્ર હોય, ત્યાંથી ખેડૂતોને કૃષિલક્ષી સંશોધન, શિક્ષણ અને વિસ્તરણની માહિતી મળી રહે. રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લાની અંદર એક ખેડૂત તાલીમ કેન્દ્રની સ્થાપના કરવામાં આવી અને ખેડૂત તાલીમ કેન્દ્રો મારફત ખેડૂતોને સતત આપણે માર્ગદર્શન આપી રહ્યા છે. ભારત સરકાર દ્વારા આત્મા પ્રોજેક્ટ લાવવામાં આવ્યો અને એ આત્મા પ્રોજેક્ટ માટે ખેડૂતોને એમની શું જરૂરિયાત છે, કઈ પ્રકારની માહિતીની જરૂરિયાત છે, કઈ પ્રકારના નોલેજની જરૂરિયાત છે અને ક્યાં જવું છે એનો અભ્યાસ કરીને એક આત્મા પ્રોજેક્ટને આખો અમલમાં આવ્યો. એમાં જિલ્લા કક્ષાએ આપણેથી સતત એને માર્ગદર્શન આપવામાં આવ્યા. હમણાં આપણા રાજ્યના જે હેડ ઓફિસ છે કૃષિ ભવન ખાતે, ત્યાં એક કૃષિ પ્રગતિ આખું યુનિટ શરૂ કરવામાં આવ્યું અને એ યુનિટમાંથી ખેડૂતોને, અત્યારે આ સોશિયલ મીડિયાનો જમાનો છે, એટલે યુટ્યુબ દ્વારા, ફેસબુક દ્વારા, વોટ્સઅપ દ્વારા જે કંઈ સંશોધનો થતા હોય એ ખેડૂતો સુધી પહોંચે. હવામાનની દિવસે દિવસને કલાકો કલાકોની માહિતી, કયા વિસ્તારમાં શું પરિસ્થિતિ રહેશે એની હવામાનની ખેડૂતો સુધી માહિતી મળે અને વૈજ્ઞાનિક સંશોધનોની માહિતી મળે, સરકારી યોજનાઓની માહિતી મળે, એ કૃષિ પ્રગતિ પોર્ટલ મારફત સતત આપતા રહ્યા છે. અને આના માટે કૃષિ પ્રગતિ એપ છે એ ખેડૂતો પોતાના ડાઉનલોડ કરી અને અઢળક નોલેજ મેળવી શકે. એટલે આઝાદી પછીથી વિસ્તરણ સેવાઓ સંશોધન સંસ્થાઓથી શરૂ કરી અને અત્યારે ખેડૂતોને ઘેર બેઠા નોલેજ મળે, બધી માહિતી મળે એ માટેના સરકારશ્રીએ પ્રયાસો કરેલ છે.
બિલકુલ. અને નવી જે જેન ઝી આપણે કહીએ છીએ તેના માટે તો આ ખૂબ જરૂરી છે કે જે સોશિયલ મીડિયાથી માર્ગદર્શન મેળવે અને ખેતીમાં અમલમાં આવે.
જરૂરી છે.
અચ્છા સાહેબ, કૃષિ યાંત્રિકરણની વાત કરીએ તો આપણે ગ્રેજ્યુઅલી આપણે જોયું, પરંતુ એના જે સુધારા જે આપણને જોવા મળ્યા એ લાંબે ગાળે ખૂબ ફાયદાકારક સાબિત થયા છે. કઈ રીતે જુઓ છો?
જી જી, કૃષિ યાંત્રિકરણ ખાસ જરૂરી છે. આપણે શરૂઆતમાં જ વાત કરી કે ગામની અંદર એક ટ્રેક્ટર હતું, અત્યારે લગભગ 15-20 વીઘાનો ખેડૂત હશે તો પણ એના ઘરે ટ્રેક્ટર હશે. આપણે એક નાની બાબતથી, નાના ઓજારથી માંડીને ટ્રેક્ટરને હાર્વેસ્ટર સુધી ખેડૂતોએ કૃષિ યાંત્રિકરણની અંદર સહાય આપે છે. એને કારણે જે કામ મહિનાઓમાં થતું હતું એ દિવસોમાં થવા માંડ્યું અને દિવસોમાં થતું હતું એ કલાકોમાં આપણે કરી શકીએ. આપણે સિંચાઈ સાધનોની વાત કરી કે કોસથી આપણે સબમર્સિબલ સુધી ગયા, ડ્રીપ ઇરિગેશન સ્પ્રિંકલર સુધી ગયા. પાક સંરક્ષણ માટે આપણે પહેલાં હાથથી પંપ ચલાવતા હતા, પછી બેટરીવાળા પંપ આવ્યા અને હવે ડ્રોન ટેકનોલોજી આવી કે ડ્રોનથી તમારા ખેતરની અંદર દવાનો, ખાતરનો છંટકાવ કરી દેવામાં આવે. બહુ ખેડૂતોને મહેનત બચે, સમય બચે અને વધારે કાર્યક્ષમ રીતે કામ થઈ શકે. એટલે જે કૃષિ ટેકનોલોજી આવેલી છે અને દરેક ટેકનોલોજીની અંદર એને પ્રોત્સાહન માટે, ખેડૂતોને પ્રોત્સાહન મળે એના માટે સરકાર દ્વારા વિવિધ સહાય યોજનાઓ આપેલી છે. ડ્રોનથી દવા છંટકાવ કરવાનો હોય કે ખાતરનો છંટકાવ કરવાનો હોય તો એના ભાડાની અંદર પણ સહાય આપવામાં આવે છે. કૃષિ સાધનોની ખરીદી માટે, સિંચાઈ સાધનો હોય કે પાક સંરક્ષણના સાધનો હોય કે કૃષિ યંત્રો હોય, એની અંદર દરેકમાં અંદર સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે અને એના પરિણામે આપણા એક યાંત્રિકરણનો વ્યાપ છે એ રાજ્યમાં બહુ સારી રીતે થયો છે.
બિલકુલ. અચ્છા સાહેબ, એ જ બાબતને આપણે ધ્યાનમાં લઈએ તો આજે સમય એવો છે કે કેમિકલ યુક્ત આપણે આહાર લેવો છે અને એના માટે ભાર સરકારશ્રી દ્વારા પણ મૂકવામાં આવે છે. એમાં તો કદાચ એમાં રાજ્યમાં સૌથી સારી કામગીરી બજાવે છે, થોડી એની વાત કરશો?
જી જી, આપણે 1970 પછી વાત કરી કે જે હરિયાળી ક્રાંતિ આવી, હરિયાળી ક્રાંતિમાં આપણે સુધારેલા બિયારણો આવ્યા, એને કારણે આપણે ખેત ઉત્પાદન વધારી શક્યા. વધારે ઉત્પાદન આપતી જાતો આવી તો એને ખોરાક માટે ફર્ટિલાઇઝરની જરૂરિયાત પડી, એટલે આપણે રાસાયણિક ખાતરો આવ્યા. રાસાયણિક ખાતરો આવ્યા એની સાથે સાથે જે આ જે જાતો હતી એને પાક સંરક્ષણની જરૂરિયાત પડી, એટલા માટે આપણે જંતુનાશક દવાઓ આવી. પણ આપણે વધુ પડતી સિંચાઈ, વધુ પડતો રાસાયણિક ખાતરોનો ઉપયોગ બિનજરૂરી જંતુનાશક દવા, આ બધાને કારણે એક આપણે આના જે એક જે હરિયાળી ક્રાંતિના આપણે ખૂબ સારા પરિણામો મળ્યા. એની સાથે સાથે આપણે એક એવા સ્ટેજે પણ અત્યારે આવ્યા કે આપણી જમીનની હવે ફળદ્રુપતા છે એ ધીમે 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 ઓછી થવા માંડી છે, કારણ કે એની કુદરતી તાકાત ઘટવા માંડી છે. રાસાયણિક ખાતરોના ઉપયોગને કારણે, વધારે પડતા પાણીના સિંચાઈ પાણીના ઉપયોગના કારણે, વધારે પડતી ખેડના કારણે, એની સાથે સાથે હ્યુમન હેલ્થ, માનવ સ્વાસ્થ્ય માટે પણ ખતરો ઊભો થયો, કારણ કે આપણે જે ઝેરી જંતુનાશક દવાઓનો છંટકાવ કરીએ છીએ એ માનવ માટે, માનવ સ્વાસ્થ્ય માટે એક જોખમકારક ઊભી થઈ છે. અનેક રોગો છે એ અસ્તિત્વમાં આવ્યા અને એના માટે ખતરો ઊભો થયો. બીજું કે આ બધા ઇનપુટ્સને કારણે ઉત્પાદન તો વધ્યું, પણ એની સાથે સાથે ખેડૂતોનું ખેતી ખર્ચ પણ વધ્યું. તો એની જે ખેડૂતોની આત્મનિર્ભરતા હતી એની સામે એ પરાધીન થતો જાય છે, હંમેશા બીજા ઉપર આધાર રાખતો જાય છે. તો આ ત્રણ વસ્તુનું જમીનનું સ્વાસ્થ્ય સુધરે. જમીન છે એ આપણા ધરતી માતા છે, આપણે એને માતાનું બિરુદ આપેલું છે, આપણું પાક ઉત્પાદનનું મુખ્ય માધ્યમ. જો એ પાવરફુલ નહીં હોય તો આપણે વધારે ઉત્પાદન નહીં, તો જમીન શક્તિશાળી બને, જમીનનું સ્વાસ્થ્ય સુધરે, લોકોનું સ્વાસ્થ્ય સુધરે, પર્યાવરણના પ્રશ્નોમાં આપણે અને ખાસ કરીને તો ખેડૂતોને ખેતી ખર્ચ છે જે વધતો જાય છે એને નીચે લઈ આવી શકીએ. એટલા માટે રાજ્ય સરકાર છે એ જે કુદરતી વ્યવસ્થાઓ છે એ કુદરતી વ્યવસ્થાઓને કેમ આપણે પાવરફુલ બનાવીએ અને કુદરતી વ્યવસ્થાઓ દરમિયાન જે પણ આપણે પાક ઉત્પાદન માટેની જરૂરિયાતો મેક્ઝિમમ સંતોષ થાય અને આપણે બીજા ઇનપુટ્સ ઉપર ઓછામાં ઓછો આધાર રાખવો પડે, રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓ વગેરે ઉપર, એના માટેના જે પ્રયાસો હાથ ધરવામાં આવે, આ જે આખી એક ખેતી પદ્ધતિ વિકસાવવામાં આવેલી છે એ પદ્ધતિને આપણે પ્રાકૃતિક ખેતી અથવા તો નેચરલ ફાર્મિંગ કહીએ છીએ. અને એના માટે રાજ્ય સરકાર પ્રયાસો કરી રહી છે. ભારત સરકાર દ્વારા પણ National Mission on Natural Farming અમલમાં મૂકવામાં આવેલું છે અને એમાં ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવતા જાય, અપનાવતા થાય એના માટે વિવિધ પ્રોત્સાહનો આપવામાં આવી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા પણ પ્રાકૃતિક કૃષિ ખેડૂતો અપનાવે એના માટે જરૂરી માર્ગદર્શન, તાલીમો, મોડેલ ફાર્મ, એને જે ઇનપુટની જરૂરિયાત છે, ઇનપુટની જો ખેડૂત પોતાને ઘરે ન રાખી શકે તો ઇનપુટ એને વેચાતા લઈ શકે એના માટેની સહાય. પ્રાકૃતિક કૃષિ કરવા માટે ગાય છે એ પાયાની જરૂરિયાત છે, ગાયની પણ મેં ખરે ખેડૂત પોતે રાખી શકે તો ગાયના જાળવણીનો ખર્ચ વર્ષે 10,000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે. આ બધા પ્રાવધાનો, પ્રોત્સાહન જોગવાઈઓ સરકાર દ્વારા કરવામાં આવેલી છે અને એ ખાસ અત્યારના સમયની જરૂરિયાત છે.
બિલકુલ. અને સાહેબ, આપે જે વાત કરી ને એ પ્રમાણે આપણે કહી શકાય કે જે નેચરલ ઇમ્યુનિટી કહીએ ને એ પાછી લાવવાનો પ્રયાસ છે અને તેના લાભ આપણને મળી રહ્યા છે. આગળ પણ દર્શક મિત્રો ચર્ચા જારી રહેશે, સમય છે એક વિરામનો.
चिंतामणि, क्यों इतनी चिंता करते हो? क्या खरपतवार से परेशान हो? पेश है स्टील MH210 power weeder. खरपतवार पे करो वार, सुनहरी फसल होगी हर बार।
तू मेरे घर के रानी, ये मेरे खेतों का राजा।
स्टील उपकरण लाए परिवर्तन।
મોર પીંછને માનું શ્યામનું સરનામું, મોર પીંછને માનું શ્યામનું સરનામું. ટહુકે ટહુકે એને મળવાનું ટાણું, મોર પીંછને માનું શ્યામનું સરનામું, મોર પીંછને માનું શ્યામનું સરનામું.
નિહાળો સંગીતમય ધારાવાહિક શ્યામલી દર શનિવાર અને રવિવાર સાંજે 5:30 મિનિટે DD Girnar પર.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો. જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે એક એવો દિવસ કે જે ખેડૂતો માટે ખાસ છે ને એટલા માટે રાષ્ટ્રીય ખેડૂત દિવસ છે જેની ઉજવણી થતી હોય છે. ખિસ્તરિયા સાહેબ આપણને માર્ગદર્શન પૂરું પાડે છે. સાહેબ, એક બાબત આપની પાસેથી એ જાણવી છે કે કુદરતી આપત્તિઓ સામે ખેડૂતોને રક્ષણ મળે તે માટેના સરકારના પ્રયાસો શું છે, અને સાથે સાથે એ પણ જણાવો કે જે આજના સમયમાં આપણે કહીએ છીએ કે બધું ખર્ચ વધી રહ્યો છે, તો શું કરી શકાય કે જેથી ખેતીનો ખર્ચ ઘટે અને જમીનની ઉત્પાદન ક્ષમતા વધે?
નેહલભાઈ, કુદરતી આપતોની વિશે વાત કરીએ તો ખેડૂત છે એને કુદરતમાં રહીને કુદરતી આપતો સામે લડીને કામ કરવાનું છે. તો બંનેની સલામતી, ખેડૂતની સલામતી અને એના પાકની સલામતી, આ બંને માટે સરકાર પ્રયત્નશીલ છે, પ્રયત્ન કરી રહી છે. ખેડૂતનું જો એક ખેડૂત અકસ્માત વીમા યોજના અમલમાં છે, એમાં જો ખેડૂતનું આકસ્મિક રીતે અવસાન થાય તો એ ખેડૂતને પહેલાં 1 લાખ રૂપિયાની જોગવાઈ હતી અને જે ખાતેદાર ખેડૂત હોય એના પૂરતી મર્યાદિત હતી. હવે સરકારે આ જોગવાઈ છે એ 1 લાખથી લઈને 4 લાખ સુધી કરેલી છે. કોઈપણ ખેડૂતનું આકસ્મિક મૃત્યુ થાય તો 4 લાખ રૂપિયા સુધીની એને કુટુંબીજનોને સહાય એમાં મળે છે. માત્ર ખેડૂત જ નહીં પણ ખેડૂતના પરિવારમાંથી કોઈ ખેડૂત છે પોતે, ખેડૂતના પત્ની છે અથવા તો એના કોઈ પણ બાળકનું આકસ્મિક રીતે અવસાન થાય તો અવસાનની બાબતમાં 4 લાખ સુધીની સહાય મળે છે અને જો એને કાયમી ખોટ ખાપણ આવે તો પણ એમાં 50% સુધીની સહાય મળે છે. આ ખેડૂતના પોતાના રક્ષણની વાત થાય. હવે ખેડૂત પાકો માટેની વાત કરીએ તો કુદરતી આપત્તિઓ, વાવાઝોડું છે, હમણાં જ અતિવૃષ્ટિ થઈ, બરાબર, છેલ્લે આપણે એમને કહીએ કે માવઠું થયું, પાછતરો વરસાદ થયો, તો આવી બાબતોમાં દુષ્કાળ છે, વરસાદ છે, માવઠું છે, એમાં પાક નિષ્ફળ જાય તો રાજ્ય સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા ખેડૂત પાક વીમા યોજના છે, પણ રાજ્ય સરકારની અંદર આ એક ખાસ કૃષિ પેકેજ યોજના છે. અને હમણાં જ આપણે જોયું કે દિવાળી પછી જે વરસાદ થયો, કમોસમી વરસાદ, અને એ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું, તો રાજ્ય સરકારે 10,000 કરોડનું કૃષિ પેકેજ જાહેર કર્યું અને દરેક ખેડૂતોને એક હેક્ટરે 22,000 રૂપિયા મુજબ 2 હેક્ટરની મર્યાદામાં 44,000ની મર્યાદામાં સહાય ચૂકવવાની કામગીરી ચાલુ કરી. અને અત્યારે લગભગ એમાંથી 10,000 કરોડમાંથી લગભગ 5,000 કરોડ જેટલી સહાય તો ચૂકવાઈ ગઈ છે અને એ પ્રક્રિયા ચાલુ છે. તો આવી રીતે કુદરતી જોખમો સામે ખેડૂતને અને ખેડૂતના પાકને રક્ષણ મળે એના માટે ભારત સરકાર અને રાજ્ય સરકાર સતત પ્રયાસો કરી રહી છે.
બિલકુલ સાહેબ, એક બાબત એ છે કે એક સમય એવો પણ હતો કે આપણી પાસે ઉત્પાદન સારું છે, પરંતુ હવે એના માટે સ્ટોરેજની ક્ષમતા વધારવાની જરૂર છે, તો સંગ્રહ ઉપર ભાર મૂકવામાં આવ્યો. બીજું કે કઈ રીતે આપણે વેલ્યુ એડિશન કરી શકાય કે જેથી બજારમાં એ વસ્તુ જ્યારે જાય તો ખેડૂતને સારા પોષણ મૂલ્ય ભાવ મળે, તો એ માટેના સરકારના પ્રયાસો હતા, એની વાત કરશો?
પ્રોસેસિંગ અને વેલ્યુ એડિશન એ વિશ્વની અંદર એક ઉભરતું ક્ષેત્ર છે. અત્યારે પરિસ્થિતિ એવી છે કે વિશ્વની અંદર પ્રોસેસિંગની અંદર જેટલા ફૂડનું પ્રોસેસિંગ થાય છે એમાં ભારત છઠ્ઠા ક્રમે છે સમગ્ર વિશ્વની અંદર, એટલે ખૂબ એની અંદર પ્રગતિ થઈ છે. અને આ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી, વેલ્યુ એડિશન, સંગ્રહ માટે દરેક વિભાગ દ્વારા, અલગ અલગ વિભાગ દ્વારા, બાગાયતી પાકો હોય તો બાગાયતી વિભાગ દ્વારા, કૃષિને લગતા પાકો હોય તો કૃષિ વિભાગ, સંગ્રહ માટેની જુદી જુદી યોજનાઓ છે, એના વેલ્યુ એડિશન માટેની યોજનાઓ છે. ગુજરાત રાજ્યની અંદર ખેત ઉદ્યોગોને પ્રોત્સાહન મળે, ખેત ઉદ્યોગોને મદદ મળે અને એ ઇનડાયરેક્ટલી એનો લાભ ખેડૂતોને મળે, એમાં રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનની સ્થાપના કરેલી છે. અને આ ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝને, સંગ્રહ ઇન્ડસ્ટ્રીઝને ખાસ પ્રોત્સાહન માટેની સહાય યોજનાઓ છે અને એનો લાભ લઈ અને અનેક આપણે પ્રોસેસિંગ ઉદ્યોગો છે એ ગુજરાત રાજ્યની અંદર વિકસ્યા છે. આ રીતે ભારત સરકાર પણ પ્રયત્નશીલ છે અને એક આ જે પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી છે એ એક ક્ષેત્ર ઉભરતું જાય છે અને એનો લાભ આપણા ખેડૂતોને મળી રહ્યો છે.
બિલકુલ. અને અંતમાં સાહેબ, સમયની મર્યાદા છે ને, તો ચર્ચા ખૂબ સરસ ચાલી રહી છે. એક દર્શકો, ખેડૂત મિત્રોને આપણે સંદેશ આપવો છે રાષ્ટ્રીય ખેડૂત દિવસ નિમિત્તે, શું કહેશો?
ખેડૂત મિત્રોને આજના દિવસે રાષ્ટ્રીય ખેડૂત દિવસ નિમિત્તે બે વાતો કરીશ કે ખેડૂત છે એ જગતનો તાત છે અને જગતના તાતે છે એ બીજા ઉપર આધારિત ન રહેતા પોતે આત્મનિર્ભર બને એના માટે દરેક ખેડૂત છે એ જે કુદરતી વ્યવસ્થાઓ છે એ કુદરતી વ્યવસ્થાઓને વૈજ્ઞાનિક રીતે સમજી અને એમને મજબૂત કરી અને જંતુનાશક દવાઓ, રાસાયણિક ખાતરો ઉપર આધારિત ન રહી પણ અને પ્રાકૃતિક કૃષિ પદ્ધતિને પોતાના ખેતરની અંદર અપનાવે તો એની જમીન સ્વસ્થ થાય, પાવરફુલ બનશે. આ એક બાબત છે. અને બીજી બાબત મારે એ કહેવાની છે કે આપણે બીજા ઉપર આધાર રહેશું તો દરેકને પોતાના વ્યવસાયિક હિતો હોય, તો જે કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા સંશોધનો થઈ રહેલા છે એ સંશોધનોને ધ્યાનમાં રાખી, એ ભલામણોને ધ્યાનમાં રાખી અને એમને અનુસરી અને એક સસ્ટેનેબલ બેલેન્સ આપણે જો વિકાસ કરીશું તો આપણી ખેતી લાંબા ટાઈમ સુધી ટકશે, આપણું ઉત્પાદન વધશે, આપણું ખેતી ખર્ચ પણ ઘટશે. તો આ બે બાબતો ધ્યાને રાખવા માટે આજના ખેડૂત દિવસ નિમિત્તે આપણે ખાસ સંદેશ છે.
બિલકુલ. તો ખીસરિયા સાહેબ, આપ સ્ટુડિયોમાં પધાર્યા અને આ વિષય પર આપે ખૂબ જ રુચિપૂર્વક માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ ખેડૂત મિત્રો, ધન્યવાદ નેહલભાઈ.
તો દર્શક મિત્રો, મને પણ આશા છે કે જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને ખાસ કરીને એગ્રીકલ્ચર ઇનપુટની આપણે વાત કરીએ તો દેશ માટે ખૂબ જરૂરી છે અને એ પ્રમાણેના પગલાં ભરાઈ રહ્યા છે. અત્યારે બસ આટલું જ, રજા આપશો.
चिंतामणि, क्यों इतनी चिंता करते हो? क्या खरपतवार से परेशान हो? पेश है स्टील MH210 power weeder. खरपतवार पे करो वार, सुनहरी फसल होगी हर बार।